નમસ્કાર બધાને, મારા જય માતાજી. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઠાકોર સમાજ વતી આખા ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં, આમ તો તાલુકા પ્લેસ ઉપર પણ ક્યાંક ને ક્યાંક થાય છે અને જિલ્લામાં પણ સંમેલનો થયા, સ્નેહમિલન સમારંભ થયું અને સમાજની જાગૃતતા માટે આજે આયોજકો મહેનત કરી રહ્યા છે, આયોજકો પરિશ્રમ કરી રહ્યા છે. સમાજને એક થવા માટે, સમાજના બંધારણ બનાવવા માટે, સમાજને આગળ લઈ જવા માટે, સમાજને શિક્ષણ તરફ આગળ વધારવા માટે, વ્યસન મુક્ત કરવા માટે અને સમાજની અંદર રહેલા કુરિવાજો અને અંધશ્રદ્ધાને દૂર કરવા માટે આ ખૂબ પહેલ સારી છે. આમાં કોઈ પણ પાર્ટીની સવિશેષ વાત નથી અને તમામ સમાજના આગેવાનો મહેનત કરી રહ્યા છે. આજે એમના માટે મને ખાસ અભિનંદન પાઠવા એટલે આભાર માનવા મને વીડિયો બનાવવાની ઈચ્છા થઈને હું એમનો બધાનો આભાર માનું છું. ક્યાંક ક્ષતિથી કોઈના નામ રહી જાય તો માફ કરજો કે મારો કોઈ એવો ઇન્ટરેસ્ટ નથી કે કોઈના નામ બોલવા અને કોઈના ના બોલવા. ખાસ કરીને જે રીતે સંમેલનો થયા, હમણાં જ તમે જુઓ છો કે વાવ-થરાદ જિલ્લાનું થયું, એવી રીતે બનાસકાંઠાનું થયું, મહેસાણાનું થયું, ગાંધીનગરમાં થયું, એવી જ રીતે મહીસાગરની અંદર થયું, એવી જ રીતે ખેડામાં થયું, એવી રીતે આણંદમાં થયું. કોકે તાલુકા પ્લેસે કર્યું, કોઈએ જિલ્લા પ્લેસે કર્યું. ખૂબ સારી સંખ્યામાં તાલુકા લેવલના પ્રોગ્રામ પણ ખૂબ સારા થયા. મહીસાગરમાં થયા તો મહીસાગરમાં કિરીટસિંહ અને અરવિંદસિંહે ખૂબ મહેનત કરી. તેવી જ રીતે આણંદ જિલ્લામાં ઉમરેઠ તાલુકાનું થયું તો ઉમરેઠ તાલુકાના ગૌતમજીએ મહેનત કરી, તાલુકા પ્રમુખ એમની ટીમે મહેનત કરી, આ કિરીટસિંહ અને અરવિંદસિંહની ટીમે મહેનત કરી અને એમણે પણ મહેનત કરી છે. જિલ્લાના પ્રમુખ છે, તાલુકાના પ્રમુખ છે અને ખૂબ સુંદર આયોજન કર્યું છે. એમાં હું કોઈ વ્યક્તિગત નામમાં ક્યાંક રહી જાય તો ફરીથી હું આપ સર્વને કહું છું કે મારો કોઈ ઇન્ટેન્સ નથી, કોઈ વ્યક્તિને નામ ન બોલવાથી એમને દુઃખ લાગે તો માફ કરજો. એવી જ રીતે ધારો કે અમારા જિલ્લાના બંને હોદ્દેદારો અને જિલ્લાના પ્રમુખો હોય, હોદ્દેદારો, તાલુકાની ટીમ, બધાએ મહેનત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં કરી છે અને બધાને અભિનંદન પાઠવું છું અને આભાર પણ માનું છું. સમાજને એક કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છો. સાથે સાથે મારા પ્રદેશના હોદ્દેદાર હોય ઈશ્વરસિંહ જે મંત્રી છે અને અમિતજી મહામંત્રી, ગઈકાલે એમનું આણંદમાં હતું, એમનું પણ ખૂબ સુંદર ઉમરેઠ તાલુકાનું કર્યું. એવી જ રીતે માતર, વસો અને ખેડા તાલુકાના પ્રમુખો કે નીતિનભાઈ હોય, દિનુભાઈ હોય અને લક્ષ્મણસિંહ, આ ત્રણેય ખૂબ મહેનત કરી, પરિશ્રમ કરી છે. ઈશ્વરસિંહની સાથે એમનો હાથ મજબૂત કરવા, સમાજને એકત્રિત કરવા આ મંચ ઉપર તમામ પાર્ટીના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. ક્યાંક કોઈક જગ્યા પર બીજા સમાજના આગેવાનો પણ આપણા સમાજને માર્ગદર્શન આપ્યું છે. બીજા સમાજ પાસેથી આપણે શીખવાની ખૂબ જરૂર છે અને શીખીને આપણે આપણા સમાજને કેવી રીતના આગળ લઈ જવો, કેવી રીતના આગળ વધારવો, એના માટે મનોમંથન અને એના માટે જે અત્યારે સ્નેહ મિલનો થઈ રહ્યા છે તેમાં સમાજના હાથ મજબૂત કરવા માટે આપ સર્વને હું આહવાન કરું છું. ક્યાંક આયોજકોથી ક્ષતિ રહી જતી હશે તો એમના વતી હું માફી માગું છું, પરંતુ મન મોટું રાખીને સમાજને એક મંડપ નીચે ભેગો થવાની જ્યારે પહેલ ચાલી રહી હોય ત્યારે આપ સર્વ એની અંદર જોડાઓ તેવી આપ સર્વને વિનંતી પણ કરું છું.
ખાસ કરીને જ્યારે ખેડા જિલ્લાનું ગઈકાલે સંમેલન હતું, મેં જોયું ખરેખર કાર્યકર્તાએ ખૂબ મહેનત કરી હતી. એમાં તમામ મંત્રીઓ પણ હાજર હતા, સાંસદ સભ્યો પણ હાજર હતા. એમાં નટવરસિંહ પ્રમુખ પણ છે, પ્રકાશભાઈ, દશરથભાઈ, મનોજસિંહ, આ બધાએ પણ મહેનત કરી છે. આપ સર્વનો આભાર માનું છું. ફરીથી અમિતજી, ઈશ્વરજી, પ્રદેશની ટીમ, જિલ્લાની ટીમ, આખા ગુજરાતની આખા ગુજરાતની પ્રદેશની ટીમ ઠાકોર સેનાની, તાલુકાના પ્રમુખો, તાલુકાના હોદ્દેદારો અને તમામ કાર્યકર્તાઓ, ગ્રામ સમિતિના પ્રમુખો પણ એમની મહેનતના અર્થે આજે સમાજને એક મંડપ નીચે બેસવાનું એક સ્થાન મળ્યું હોય એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઠાકોર સમાજના કાર્યકર્તાઓથી. આપ સર્વને અભિનંદન પાઠવું છું. જે લોકો આવ્યા છે એમને પણ અભિનંદન, નથી આવ્યા અને સમાજનું સારું હિત વિચારે છે એમને પણ અભિનંદન પાઠવું છું, એમનો આભાર પણ માનું છું. આપ સર્વ આવી ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો, સમાજને એક મંડપ નીચે બેસતો કરો તેવી આપ સર્વને વિનંતી કરું છું અને સમાજને શિક્ષણ તરફ આગળ વધારવા માટે હું આપ સર્વને વિનંતી કરું છું. શિક્ષણ, વ્યસન મુક્તિ અને ખાસ કરીને સમાજને રહેલા અંધશ્રદ્ધા અને કુરિવાજોમાંથી દૂર રહે તેવી પણ વિનંતી કરું છું અને આપ સર્વનો ફરીથી દિલથી આભાર માનું છું. આપ સર્વને મારા ફરીથી જય માતાજી, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર.